નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR_NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. કોટેશ્વર પટેલ ફળિયામાં સુંધિયાના પૂડામાં આકસ્મિક આગ લાગતા ધરતીપુત્રોમાં આર્થિક નુકસાન. જંબુસર તાલુકાના કોટેશ્વર ગામે પટેલ ફળિયામાં રહેતા હિતેશભાઈ રમણભાઈ પટેલને પશુધન માટે ઘાસચારો ભર્યો હતો. તે બંધ રૂમમાં આકસ્મિક ધુમાડા દેખાઈ દેતા તે જોતા સુંઢિયાના પૂડામાં આગ લાગી હતી. આગની બનાવમાં પગલે જંબુસર નગરપાલિકા ફાયરને જાણ કરાતા તાત્કાલિક ફાયર ટેન્કર ઘટના સ્થળે પહોંચી કર્મચારીઓ આગ ઓલવવા પ્રયત્નો હાથ ધર્યા હતા. આગના કારણે ધરતીપુત્રના 10,000 જેટલા પૂળા આગની ઝપેટમાં આવતા ધરતીપુત્રને 1 લાખ ઉપરાંત નુકસાન થયું હોવાના તથા લાઇટના અભાવના પાણી નહીં મળતા આગ પર કાબૂ મેળવ્યો મુશ્કેલ બન્યો હતો અને ગ્રામજનોના સહકારથી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો તેમ દીપકભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું.